હેલો એવરીવન, સાહેબ બંદગી. આજની વાત કરવા જતાં હૈયે અનેરો આનંદ છલકાય છે. વાત છે નાના ધરોડા ગામની, અખેરામ બાપુના ધામની, સેવાદાસ સાહેબના નામની. એક નજર ધ્યાનથી જોજો, તમને પણ ખરેખર મજા આવશે. વાહ વાહ કહેવાનું મન થઈ જશે. આજના યુગમાં આ ખરેખર અદ્ભુત છે. જ્યાં ધાર્મિકતા નામની રહી ગઈ છે ત્યાં આ આદર્શ આધ્યાત્મિક સ્વરૂપ વહેતું જોવું એક નજારાથી ઓછું નથી. આટલા બધા સાથે બેઠેલા જુઓ છો, તે બહારથી આવેલા કોઈ નથી. આ છે એક પરિવારના જ બધા સભ્યો. કાકા, બાપા, દાદાને સાથે છે કાકીઓ, મોટા ભાઈઓ અને ભાભીઓ, દીકરીઓ અને જમાઈઓ, ભાણીઓ અને ભાણિયા વહુઓ, ભત્રીજા ભત્રીજા વહુઓ, ભત્રીજીઓ અને ભત્રીજી જમાઈઓ, સાથે છે હરતા ફરતા બાલુડા. વાતચીતના દોરમાં સત્સંગ કીર્તન જામી ગયા. આ પરિવારમાં વાજિંત્રનો પરિવાર પણ સરસ મજાનો ગોઠવાઈ ગયો છે. હાથ વગી હાર્મોનિયમ ને તાનમાં તંબુરો ભાઈના હાથમાં છે. તબલા તો જુઓ, ઘોડાની છટાએ દોડતા લાગે છે. મંજીરાનો માહોલને ખંજરીએ ક્યાંક વચ્ચે ખખડે છે. તો નિહાળો સત્સંગ કીર્તનમાં આનંદમય પરિવાર.
સંકટનો ભાર જેમ શ્વાન તાણે. પુરુષની મન આવી ગયો. જો માણસ પેદા થતો તો દુખી રહે. નીપજે નરથી તો કોઈ ના રહે દુખી. શત્રુ મારીને સૌ મિત્ર રાખે. દુશ્મન બધા કાપી નાખે. મિત્ર રાયને રંગ કો દ્રષ્ટિ આવે નહીં, ભવન પર ભવન પર છત દાટે. ભણી ગયા એટલે ભણાવી ગયા. રાયને રંગ કો દ્રષ્ટિ આવે નહીં, ભવન પર ભવન પર છત દાટે. ઋતુ લતા પત્ર ફળ ફૂલ આપે યથા. શબ્દો જુઓ તમે. ઋતુ લતા પત્ર ફળ ફૂલ આપે યથા, માનવી મૂર્ખ મન વ્યર્થ સોચે. જેના ભાગ્યમાં જે સમય જે લખ્યું તેને તે સમય તે જ પહોંચે. હા, આ કોના શબ્દો છે? આ શબ્દો કોના છે? નરસિંહ મહેતા.
નરસિંહ મહેતા.
હા. અને એ educated નતા અને ડબલ ગ્રેજ્યુએટેડ નતા, કશામાં નતા. કિંમતી બાપા માહિતી નહીં. કવિએ કહેવાય, સંત કહેવાય. મીરાબાઈ કવિએ કહેવાય અને સંત પણ કહેવાય. બંને વસ્તુમાં મોંથી પ્રગટ થાય. પણ ઘસારો જોઈએ.
દિવાસળી બધાના ગજવામાં તો કોઈનો ગજવો બાકી નથી, પણ આમ ઘસારો કરો તો પ્રગટ થાય. હવે ઘસારો મેં આ બેઠા છે એ તમે આ ભાઈ બરાબર છે કે ઘર સભા કરો અને આજે વડીલ કે અને બીજા બધા સાંભળે અને એવી ઘર સભાની વાત તમને ગમે છે, મને બહુ સારી વાત છે. કોઈ કરતો નથી પણ મોટા અક્ષરે લખે. અને બીજી વાત તો ઘરના સભ્યો તો સુધરવા જોઈએ ને, કામની વાત રહેવા દો, બીજી વાત રહેવા દો. ભાઈ એમનો સભ્ય કે એમનો સભ્ય છે ભાઈ, બરાબર એમ થવું જોઈએ. હા, એમનો સભ્ય છે એમ થવું જોઈએ. એટલે પેલા લોકો નિર્જન બનાવે છે, એ અહીં આપી છે નિર્જન થોડુંક લખાણ મારું છે. એ લોકોનો આગ્રહ હતો. અરે બીજું કશું કઈ નહીં તો કોક તો વાંચે, નકર ચોપડા તો એવું પડી જવા દે, કોઈ વસ્તુ નથી. ઢગલા બને અમારા તમરે ભરેલું હોય, પણ ઉપર આમ જોઈને પછી આ તારા બધા બધા જ વાંચું.
હવે મારા વાલાને નહીં રે વિસારું રે.
શ્વાસે ને શ્વાસે હું તેમને સંભાળું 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 રે.
આયુર મારે હરિવર વરવાનું ટાણું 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 રે.
એ વરતો ના મળે ખર્ચે નાણું રે.
એ વરતો ના મળે ખર્ચે નાણું રે.
એ વરતો નહીં મળે ખર્ચે નાણું રે.
એ વરતો નહીં મળે ખર્ચે નાણું રે.
એ વરતો લગ્ન વિના નહીં આવે રે.
એ વરતો લગ્ન વિના નહીં
એ વરતો લગ્ન વિના નહીં આવે.
એ વરતો લગ્ન વિના નહીં આવે.
પડ્યું મારે પ્રભુજી સાથે પાનું રે.
પડ્યું મારે પ્રભુજી સાથે પાનું રે.
પડ્યું મારું પ્રભુજી સાથે પાનું રે.
પડ્યું મારે પ્રભુજી સાથે પાનું રે.
હવે હું તો કેમ કરી રાખીશ છાનું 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 રે.
દુરીજનો આવે એવું ભલે કે રે.
દુરીજનો આવે એવું ભલે કે
રે. દુરીજનો આવે એવું ભલે કે રે.
દુરીજનો આવે એવું ભલે કે
સદગુરુ મારા હૃદય કમળ મોરે જોરે.
સદગુરુ મારા હૃદય કમળ મારે જોરે.
સદગુરુ મારા હૃદય કમળ મોરે જોરે.
સદગુરુ મારા હૃદય કમળ મારે જોરે.
હવે હું તો પૂરણ પદવીને પામી રે.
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 માયા મને નિષ્કુળાનંદના સ્વામી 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 રે.
હવે મારા વાલાને નહીં રે વિસારું રે.
હવે મારા વાલાને નહીં રે વિસારું રે.
શ્વાસને શ્વાસ હું તેમને સંભાળું રે.
શ્વાસે ને શ્વાસે હું તેમને સંભાળું રે.
બોલીએ સદગુરુ સ્વામિનારાયણ.
રાખો રસિયા રાજ વિસારું
મૂર્તિ રે લોલ.
મન મારું મોહ્યું મોહનલાલ, પાગલડીની વાટ મારે લોલ.
મન મારું મોહ્યું મોહનલાલ, પાગલડીની વાટ મારે લોલ.
આવો જોગલા કોસ ઉછેલ, ખાતી લજો ખાટ મારે લોલ.
આવો જોગલા કોસ ઉછેલ,
ખાતી લજો
ખાટ મારે લોલ.
આવો મારા મોહન મીઠડા લાલ, જો તારી મૂર્તિ રે લોલ.
આવો મારા મોહન મીઠડા લાલ, એ જોઉં તારી મૂર્તિ રે લોલ.
મથુરા જાઓ તો મુગટ મુકતા રે જાજો. અરે મથુરા જાઓ તો મુગટ મુકતા રે જાજો. અરે મેલીને દાડા જાય રે અરે મેલીને દાડા જાય રે અરે વનના તે વનમાં વાલે રાસ રચ્યો છે. અરે વનના તે વનમાં વાલે રાસ રચ્યો છે. આજે સોળસો ગોપીમાં ખેલો કાન રે ઓધવરાય મને. અરે 1600 ગોપીમાં મેલો કાન રે ઓધવરાય મને. અરે વિના મારું ના વાય રે અરે પ્રભુ વિના નર નારે વાય રે ગુરુ રાય મને.
સંતો આયા વડલાન છોય, સંતો રે ભાઈઓ, સંતો આયા વડલાન છોય. વગર પાનનો એનો છોયડો. ફળ લાગ્યો 64 ને 4, સંતો રે ભાઈઓ, ફળ લાગ્યો 64 ને 4. અડધા કડવને અડધા મીઠડા. પરદેશી પંખી આયા ચાર, સંતો રે ભાઈઓ, પરદેશી પંખી આયા ચાર. વાર ચોજરે વન ગોતેરિયો. પરદેશી પંખી આયા ચાર, સંતો રે ભાઈઓ, પરદેશી પંખી આયા ચાર. તવ ઘર ચોચરે વન ફળ ચાખિયો. બોલ્યા બોલ્યા થોડા સતીના, સંતો રે ભાઈઓ, બોલ્યા બોલ્યા થોડા સતીના. સંતોના ચરણોમાં કોઈ ખબર કરો તન ખેતરનો શેરો. ગુરુ ભજન વિના, વિના ખેતર ખડને વાને.
કોઈ
મોય પાંચ બાવળના ઠૂઠા છે.
માહે
મોય પાંચ બાવળના ઠૂઠા છે. મોય 25 બોરડીના ઠૂડા છે.
માહે પછી
મોય ખેતર મૂળા મૂળા છે. કોઈ ખબર કરો, કોઈ ખબર કરો તન ખેતરનો.
જોયું ને, માણ્યો ને સુંદર આનંદ? ગમ્યું ને? આ અખેરામ બાપુની બલિહારી છે, સેવાદાસ સાહેબની છત્રછાયા ન્યારી છે. એ આશીષ થકી પરિવારની એકતા સારી છે. સાહેબ બંદગી.